આ દિવાળી આવી, એક છોકરો કે પપ્પા કપડો લાવો, તો બીજો કે ભડાચો લાવો. એટલે ચોથી લાવો, રૂપિયો નહીં ખિસ્સામાં, પણ થાય તો ખરું કે છોકરો નહીં કે બીજો ભડાચો ફોડી, બીજો નવો નવો લુગડો પહેરી, એટલે થાય તો ખરા કે, પણ પૈસા નહીં, હું એ શું કરું? એ ભગવાન, ઓના કરતો પથરો બનાવ્યો ને પથરો, તો કોઈક લુગડો ધોઈને સંતોષ પમોત, તો એ યાદ કરો. પણ જેવી વેળા આવી છે, હું કરું કોઈ સમજાતું એ નહીં. અને એવામાં ડોશી આવીને કે લાવો મેઠાઈ, મેઠાઈ તો જોઈશે, દિવાળી આવી. અલ્યા મેઠાઈ ચોથી લાવો, હાલ મરી જઈએ ને તો એ રૂપિયો મૂકવા નહીં મોઢામાં. પણ તું એ ગજબની જિંદગી બનાવ્યો, ઓહું આવતો નહીં ભગવાન, શું કરું? તું કોઈક રસ્તો બતાય તો બતાય, બાકી તો મને તો કોઈ રસ્તો દેખાતો નહીં. આ દિવાળી ઓમ નોમ કોરી જ્યાં ભેગી છે. કોક કર ભગવાન, કોક કર. શું કરું?
આ ઢોરે તો હવારનો મને પગ નહીં વળવા દીધો. ઓમથી ઓમ દોડે છે ને ઓમથી ઓમ દોડે છે. હું તો ઓતરેમ થઈ ગયો. એમાં એક તો ઓમ નાહી ગયો, બે ઓમ નાહી ગયો, અને કાળું રેલું રે ઓમ જ્યું છે. હવે ચેટલે જ્યું કોઈ ભેગો તો કરવો પડશે કે ના કે બીજો રે ના વેરા જાય રાતનો જો ખોવા જા. હા લાય જવા દે અમને. આ ઘરમાં તો સરતું હોય તો એટલે હવે દેખાતું જ નથી. લ્યા લાલાટમાં તું હોય તો એ લાલા ડોબા, એ લાલા ડોબા,
કિશુબા
રેલી બાજી કારી ઉમનાઈ દી
ના.
કેમ લે ઓમ બેઠો નારાજ થઈ બેઠો છે?
હવે કોઈ વાત કરે એવું હજ ને.
વળી એવું બધું શું થઈ ગયું છે? વાત કરી એવી ને કોને ખબર પડે કે એમને બધા વાત કરે એવી ને શું છે તારે કે?
આ દિવાળી આવી, એક રૂપિયો ખિસ્સામાં નહીં.
ઓવા,
એક છોકરું લુગડો માગે છે, એક કે ભડાચો લાવો. રહી જાતો તો ડોશી કે મેઠાઈ લાવો.
એક રૂપિયો નહીં?
હાલ મરી જાઉં ને તો મોઢા મૂકવા રૂપિયો નહીં.
હા ઓહો, આટલી વાતમાં તમે ના થઈ બેહી ગયા લ્યા. પેલા બહેરાની ગોળી, આપણા કણે એક આઈડિયા છે મસ્ત.
આઈડિયા?
ઓવા, જબરો અને દિવાળી ધો ધો જાય એવી આઈડિયા છે આપણા કને.
તો હાલો કતા આઈડિયા હારો હોય તો.
જો અમે દિવાળી આવે ને બેસતું વર આવે છે, ગાડીઓ ભરવા, ગાડીઓ પ્રવાસની.
પણ ભરવી છો ગાડીઓ?
1200 રૂપિયા ટિકિટ કરવાની, 600 હાલ એક મોતા 600 રૂપિયા લઈ લેવાના હાલ. એમાં 51 પેસેન્જર કરવાનો કે 600 તો લઈ તાર દિવાળી સુધરી જાય અને ભરીને હેડી જાય, 600 લઈ લેવાના, તારે દિવાળી કરો જોડો થઈ જાય.
પણ જવાનું છો એમને ભરી નહીં.
અલ્યા માધુ બાવળિયો તર જોવાનું હારું સિદ્ધપુર.
અને આ સરસ્વતી નદી આપણે નહીં ના ઈકોણા જોવા તણ હારા તણ છે. વિદેશની વસ્તી આવે છે વિદેશની.
બીજું શું જોવાનું હોય કોઈ હઈ?
અરે જોરદાર જોવાનું, બો રિવર ફ્રન્ટ ને બધું જોવાનું છે. સિદ્ધપુર ભર્યું છે, બધું નવું બન્યું છે તે.
અરે ના હોય કે શું બા?
તાણ હું ના હોય? અને ચાલુ કર, દિવાળી કરો ધોળો જહા ને આખું વર કરો તો જહા.
એટલે અડધા પૈસા લઈને મારી દિવાળી સુધરી જા.
50%, 100%.
અને પેલા પાછળના હજીમાં બે હતું વાર સુધરી જા.
આખું વને નીકળી જાય, એમાં હું કા ફરવાય છે?
પણ તને આટલા દાડા મારા મગજમાં આઈડિયા છે ના આવ્યો આટલી વારનો?
એવો ઘરે બે જાય કે મગજ ના હેડા આપણું.
આ મારું હળજીનું દિમાગ કોમ ના કર્યું.
નાચ કરાર ના એમને કઈ દે કીધા છે.
પણ તમે આજ ભગવાન થઈને આયા.
ના ભાઈ, હું રેલી ગાયો ચાલતો કે મારા વાસણો એક રેલું નાહી ગયું, એક તો ભેગો કરું અને તેમ થાય ગેલીને જવું પડે.
કોઈ તને જીવ છે, પણ હું આ ચિંતામાં હતો.
હા.
તે કોઈ જોયું નહીં.
તું તૈયારી કરતા ના હવે, હું પેલું રેલું ખોલું, હવે મારા જીવ ભેગો કરું.
પ્રવાસની?
હા, હવે તૈયારી કરે, કરો ધોળો જાન ફટ સસો સસો ગુજુ ભરાયેલા ને દિવાળી ઘેર મેઠા ને બધું નાખી છોકરો હું જલસા કરતો. હું કીધું હું રેલું માં જોવું વાડું હોય ભાઈ, તું ભેગો કરું.
એ રહ્યો કરું તા.
હા, કરજે ભાઈ, ફૂલતો ના પાછો.
ના ઘરના હોકરી મારે અને ગાડી ભરવાનું હાલ જ સ્ટાર્ટ કરું, હવે જવા દે.
હા, જો કે આ બાયણા ઊંધે ચડી જશે. ગયડો વખતનો બાયણો કેટલો વજન વાળો છે મારો.
એ ગફુર, શું કરે છે?
દેખાતું નહીં લ્યા, શું કરવું એ?
હા, દેખાય તો છે. આ તો આખી જિંદગીના દોઢાઈના ભરેલા છે. હવે કોક દાડો તો હમ બોલ.
અરે આપણે જો દોઢું બોલું છું, આ તને દેખાય છે કે નહીં દેખાય? હું શું કરું છું? આ જો, આ શું કરું છું?
આ તું મોંથી બહાર કાઢ્યું છે, હું નવું કર્યું છે?
તારે કોમ હું જ આવું કરવા આવ્યો તું?
એટલે ફાયદાની વાત લઈને આવ્યો છું.
અરે હું ફાયદા વાત? તું જાતે છે મગજ ખાધા કોણ યાર.
એટલે મારા એકલાનો ફાયદો ના, તારો ફાયદો છે મોય.
અલ્યા મારો હો ફાયદો રે, મારો કોઈ ફાયદો નહીં કરતું, જાજે કોમ કરવા દેજે યાર.
એટલે આ કોમ કોમ કરીને મરી જાય, વાત તો હભળ.
આ કે શું છે કે છે?
તું પ્રવાસનો શોખીન ખરો કે ના?
હા કે.
તો પ્રવાસનું આયોજન કરું એટલા આવ્યો છું.
તે પ્રવાસનું આયોજન કર, મારો તો મેળ આવે એવો નહીં.
એટલે મુહૂર્ત તારાથી કરીને હું મારા નહીં આ મેળ આવે.
અલ્યા મુહૂર્ત તો મારાથી કરે, મારા કને પૈસા હોત તો હા હું કરા કરતા. આ જોયા, આ બાયણું વેચવા જઉં છું, પૈસો નહીં. દિવાળી આવી જા નહીં, દિવાળી કરું તો કીધું આ બાયણું જા મારા ગયડો વખતનું પડ્યું છે, ત્યાં વેચીને લાવ્યું પૈસા, તાણે દિવાળી કરી.
હું તો એમ સમજતો હતો કે હું ભિખારી છું, આ તો મારાથી એ મોટો ભિખારી નીકળ્યો. આ બીજા આગળ ગાડી બીજું પેસેન્જર કરાવવા દે, વાંધો તો મુહૂર્ત જ બગાડ્યું મારું.